અને બોટાદ જિલ્લામાંથી વહેતી ઉતાવળી નદીમાંથી તંત્રએ પાણીના નમૂના લીધા. આ નદીમાં પ્રદૂષણનો વીડિયો વાયરલ થયા પછી સ્થાનિક તંત્ર દોડતું થયું. જિલ્લા કલેક્ટર, પ્રાંત અધિકારી અને ગુજરાત પ્રદૂષણ નિયંત્રણના બોર્ડના અધિકારીઓ સાળંગપુર ગામે દોડી આવ્યા. મહત્વનું છે કે 2 દિવસ અગાઉ નારણકુંડ નજીક ઉતાવળી નદીમાં પ્રદૂષણના સફેદ ફીણનો એક વીડિયો વાયરલ થયો, જેને લઈ અધિકારીઓએ નદીમાંથી પાણીના નમૂના લઈ પરીક્ષણ માટે લેબમાં મોકલ્યા. વધુ માહિતી મેળવીશું, સંવાદદાતા રાજુ આપણી સાથે ફોનલાઈન પર જોડાયા છે. રાજુ, ઉતાવળી નદીમાં સફેદ ફીણ દેખાયા, જો કે હવે તપાસ માટે એ નમૂના પણ લેવામાં આવ્યા છે. શું અપડેટ, શું વધુ વિગતો?
વાત કરીએ તો બોટાદ જિલ્લાના સાળંગપુર ગામે જે નારાયણ કુંડ પાસે ઉતાવળી નદી આવેલી છે અને આ જ નદીમાં સફેદ ફીણ નદીમાં વહેતા થયા અને વીડિયો વાયરલ થયો હતો અને ત્યારબાદ બોટાદ વહીવટી તંત્ર છે એ હરકતમાં આવ્યું છે. બોટાદના જિલ્લા કલેક્ટર, પ્રાંત અધિકારી અને અમદાવાદના જીપીસીબીની જે ટીમ છે એ સાળંગપુર ઉતાવળી નદી પર દોડી આવ્યા હતા અને ત્યાં તપાસનો ધમધમાટ શરૂ કર્યો હતો. જીપીસીબીની ટીમ દ્વારા પાણીના નમૂના લઈ અને આ લેબોરેટરીમાં મોકલવામાં આવ્યા હતા. આ ચોક્કસથી વાત કરીએ તો આ સમગ્ર મામલાની અંદર મીડિયાએ વહીવટી અધિકારીઓને પૂછતા તો કેમેરા સામે બોલવાનો ઇનકાર કર્યો હતો, પરંતુ કાંઈક ને કાંઈક આ લેબોરેટરીમાં મોકલવામાં આવશે અને ત્યારબાદ આ ફીણ શેના છે તે મામલાનું તથ્ય સામે આવશે.
જી, આભાર આપનો વિગતો સાથે જોડાવા બદલ.